નમસ્કાર. આજે આપણી સાથે ફરીવાર પોડકાસ્ટની અંદર પૂજ્ય પુનિત બાપુ એક સાધુ ચરિત્ર વ્યક્તિ છે. એમની પાસે ગયા પોડકાસ્ટની અંદર જેમ આપણે વાત કરેલી કે સાધુતા વિશે, સાધુ તત્વ વિશે થોડી જિજ્ઞાસાઓ છે, તો બાપુ પાસેથી આપણે સાધુને તો કોણ ઓળખી શકે, પરંતુ એક પ્રયત્ન માત્ર કરીશું કે સાધુ તત્વને સમજવાનો, સાધુતા સુધી પહોંચવાનો. બાપુ જય સિયારામ.
જય સિયારામ.
સૌથી પહેલી જિજ્ઞાસા મારે આપની સામે એ વ્યક્ત કરવી છે કે સાધુ કોને કહેવા? સાધુ એટલે શું?
પહેલું, જેનું જીવન સાદું છે એ સાધુ છે.
વાહ.
સાધુને બહુ ઐશ્વર્યતાની ઝંખના ન હોય, સાધુનું ઐશ્વર્યનું ભજન છે.
હમ
બીજું, જેનું ચરિત્ર શુદ્ધ વિશુદ્ધ છે એ સાધુ છે. ત્રીજું, જે આ સમાજમાં સત્વગુણની સુવાસ ફેલાવતા રહે છે એ સાધુ છે. ચોથું, જેના જીવનમાં રામ ભક્તિ પ્રધાન હોય, બાકી બધી જ વસ્તુ ગૌણ હોય એ સાધુ છે. અને પાંચમું, જે પોતાના સદગુણોથી સમાજના અવગુણો, અન્ય વ્યક્તિઓના અવગુણોને ઢાંકી દે એ સાધુ છે. અને આવો સાધુ સમાજમાં પૂજનીય છે. આમ તો સાધુની મહિમા કોઈ ગાઈ ન શકે. રામચરિત માનસ તો અમારું ત્યાં સુધી કે શારદ શેષ મહેશ વિધિ આગમ નિગમ પુરાણ નેતિ નેતિ કરી જાસુ ગુણ કરીએ નિરંતર.
ક્યાં
આ બધા જ નેતિ નેતિ કરીને સાધુની મહિમા ગાય છે, હજી સુધી ગાઈ નથી શક્યા. તો મારી તો શું હેસિયત છે?
હમ
પણ મેં તમને થોડું કહીને સંભળાવ્યું છે કે સાધુ એટલે કોણ.
તો બાપુ આપ સાધુ બાળ છો, તો સાધુએ સમાજને શું આપ્યું?
ચોક્કસ સાધુએ સમાજને ઘણું બધું આપ્યું છે. પણ એક વાત મારે કહેવું છે કે સાધુએ ઘરે ઘરે જઈને લોકોને જગાડી જગાડીને ભજલે રામરૂપી મહામંત્ર આપ્યો છે.
વાહ.
આ સિવાય સાધુએ રોટલો, ઓટલો અને પોટલો આપ્યો છે. ભૂખ્યાને રોટલો આપ્યો છે, નિરાધારને ઓટલો આપ્યો છે અને સમાજને ભજનરૂપી પોટલો આપ્યો છે. અને આજે પણ તમે અમારે ગમે તે સાધુને દેહાણ જગ્યાએ જતા રહો તો આ બધું પૂરી નિષ્ઠાથી અપાઈ રહ્યું છે. ત્યાં રોટલો પણ અપાય છે, ઓટલો પણ અપાય છે અને ભજનરૂપી પોટલો પણ અપાઈ રહ્યો છે. તો સાધુએ આ સમાજને રોટલો, ઓટલો અને પોટલો આપ્યો છે, એટલું તમે યાદ રાખજો.
સાધુએ સમાજને ઘણું બધું આપ્યું, તો બાપુ સાધુને સમાજે શું આપ્યું?
આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે એક હાથે કોઈ દિવસ તાળી વાગે નહીં.
ને
સાધુએ સમાજને ઘણું બધું આપ્યું, એમ સમાજે પણ સાધુને પૂરેપૂરું માન સન્માન આપ્યું છે.
હમ
કોઈ પણ સમાજના વ્યક્તિના ઘરે કોઈ સારો પ્રસંગ હોય, ભોજન સમારંભ હોય તો પહેલા સાધુ બ્રાહ્મણને બોલાવે છે, એને માન સન્માન આપે છે. તો સમાજે સાધુને માન આપ્યું છે. અને અમારા ગામડામાં તો સાધુના ઘરે કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો એ સમાજ જ પૂરો કરે છે, ગામના લોકો જ પૂરો કરે છે.
હમ હમ
એ લગ્ન હોય, મંડારો, ભંડારો હોય કે મંડપ હોય, ગમે તે હોય તો સાધુ જ એ કાર્ય કરે છે. કારણ કે સમાજને ખબર છે કે સાધુ પાસે બીજી તો કોઈ મૂડી નથી, એટલે સમાજ જ એનું કામ કરે છે. તો સમાજે સાધુને પૂરેપૂરું માન સન્માન આપ્યું છે, જે સાધુ એનો હકદાર પણ છે.
બિલકુલ. તો બાપુ સાધુની સાચી મૂડી કઈ છે? એની સંપત્તિ શું?
સાધુની સાચી સંપત્તિ, એની સાચી મૂડી એનું ભજન છે. ભજન જ સાધુની સાચી મૂડી છે. અને આ એક એવી મૂડી છે જે ખર્ચ ન ખૂટે, ચોર ન લૂંટે, દિન દિન બઢત સવાયો. ખર્ચવાથી ખૂટતી નથી, ચોર એને લૂંટી શકતા નથી. આ તો જેમ વાપરીએ એમ આ તો વધતી જાય એવી મૂડી છે. તો સાધુની સાચી મૂડી એનું ભજન છે.
બિલકુલ.
ભજનથી જ સાધુ રૂડો લાગે છે.
તો બાપુ, આપે જેમ જણાવ્યું કે સાધુએ સમાજને ઘણું બધું આપ્યું છે અને સાધુને સમાજે માન સન્માન આપ્યું છે, પરંતુ આપણે જોતા હોઈએ છીએ કે એ માન સન્માન સ્વરૂપે સાધુ બ્રાહ્મણ કોઈ ઘરે આવે તો વ્યક્તિઓ જમાડતા હોય છે, તો સાધુઓને ભોજન શા માટે કરાવવામાં આવે?
સાધુને ભોજન, બ્રાહ્મણ સાધુ બ્રાહ્મણને ભોજન કરવાનું મુખ્ય કારણ એ છે કે ધન અને ધાનની શુદ્ધ થાય છે.
હમ
ઘણી વખત આપણા ઘરે જાણે અજાણે, આપણે લાવવું નથી પણ જાણે અજાણે આપણે ત્યાં અનિતિનું ધન અને અનિતિનું ધાન આવી જાય છે.
જી.
તો આમાંથી મુક્ત કઈ રીતે થવું? તો આમાંથી મુક્ત થવા માટે આપણા વડીલો સાધુ બ્રાહ્મણને ભોજન કરાવતા. સાધુઓ જ્યારે ભોજન કરે ત્યારે મૂંગા મોઢે ભોજન નથી કરતા, પણ જ્યારે એ ભોજન કરે ને ત્યારે વેદની ઋચાઓનું ગાન કરે છે, શ્લોકનું ગાન કરે છે, સાખીઓ બોલે છે. આ સાખીઓ ગાતા ગાતા, શ્લોક ગાતા ગાતા સાધુ જ્યારે તમારા આંગણામાં ભોજન કરે એટલે તમારું ધન, તમારું ધાન આ બંને શુદ્ધ થઈ જાય છે. ભોજન કરીને સાધુ જેવા ઊભા થાય એટલે તમે શું કરો? એને યથાશક્તિ દક્ષિણા આપો છો.
હમ
તો દક્ષિણા આપવાથી આપણું ધન પણ શુદ્ધ થાય છે.
બિલકુલ.
તો સાધુ બ્રાહ્મણને વર્ષમાં એક દિવસ ભોજન કરાવવાથી ધન પણ શુદ્ધ થાય છે અને ધાન પણ શુદ્ધ થઈ જાય છે.
તો બાપુ, આપે અગાઉના પ્રશ્નોની અંદર જેમ જણાવ્યું એમ કે સાધુનો દેહ છે એ અત્યંત પવિત્ર અને શુદ્ધ ગણાય, પરંતુ એક તર્કશીલ મગજ એવું પણ કહે કે જો એ એટલા બધા શુદ્ધ અને પવિત્ર ગણાતા હોય તો એમને શું કોઈ દોષ કે પાપ લાગે?
ચોક્કસ લાગે, કેમ ન લાગે? અને હું તો ત્યાં સુધી કહીશ કે તમારી કરતાં અમને વધુ લાગે, કારણ કે ભગવાને ભરોસો કરીને અમને આ પવિત્ર દેહ આપ્યો છે.
હમ હમ
આવો પવિત્ર દેહ મળ્યા બાદ અમે જો ભજન ન કરીએ, સત્સંગ ન કરીએ, સમાજને સાચો માર્ગ ન બતાવીએ તો ભગવાનનો ભરોસો તૂટે.
રાઈટ.
અને ભગવાનનો ભરોસો તૂટે એટલે અમને બમણું પાપ લાગે, બમણો દોષ લાગે છે.
હમ
તો સાધુ પોતાની ફરજ ચૂકશે તો અચૂક એને પાપ લાગશે. પણ અત્યાર સુધી મને જોવામાં એવું આવ્યું છે કે સાધુ પોતાની ફરજ ચૂક્યો નથી અને ભવિષ્યમાં ચૂકશે પણ નહીં.
બિલકુલ. અને અંતમાં બાપુ, આપ સાધુ તરીકે સમાજને શું ઉપદેશ આપવા માંગો છો?
ઉપદેશની વાત, મારી એવી કોઈ ઉંમર નથી, મારી પાસે એવું જ્ઞાન નથી કે હું કોઈને ઉપદેશ આપી શકું, પણ મારે એક સરળ માર્ગ બતાવવો છે. આ કળિયુગના કુપ્રભાવથી બચવાનો એક સરળ માર્ગ મારે બતાવવો છે અને એ છે ભજન, ભાવ અને ભરોસો.
હમ વાહ.
તમારે જો કળિયુગના કુપ્રભાવથી બચવું હોય તો નિરંતર ભાવથી ભરોસો રાખી ભગવાનનું ભજન કરો, તમે કળિયુગના કુપ્રભાવથી બચી જશો.
હમ.
તો કળિયુગના કુપ્રભાવથી બચવાનો સરળ માર્ગ છે ભજન, ભાવ, ભરોસો.